પાંત્રીસ વર્ષોથી નિસ્વાર્થ ભાવે નાટ્યકલાને જીવંત રાખતા અનોખા સેવક. Banaskantha જિલ્લામાં સામાજિક ઉત્થાનનું કામ કરતા સાચા જનસેવકોની કોઈ કમી નથી. કોઈ વિનામૂલ્યે બ્લડ કેમ્પનું આયોજન કરી લોકોના જીવન બચાવવાનું ભગીરથ કાર્ય કરી રહ્યું છે, તો કોઈ નાટ્યકલા ક્ષેત્રે પાંત્રીસ વર્ષોથી વિનામૂલ્યે સેવા આપી સામાજિક જાગૃતિ લાવવાનું ઉમદા કાર્ય કરી રહ્યું છે.
જબરો વટ પડે છે ભાઈ, સાયકલ નવી લાવી છે ને. જો કે રજા મૂકી છે ને.
હજી તો તારે કોલેજ જવાનું છે, પેલા પર્યાવરણના નાટકની પ્રેક્ટિસ કરવાની છે, પછી ઘરે આવીને સાયકલ પ્રેક્ટિસ. બેટા, કેટલા બધા કામ છે.
માધુ, માધુ, આ બધું ગાંડપણ છોડ, વાસ્તવિકતાનો સ્વીકાર કર.
આ જો, સંભળાય છે? સંભળાય છે? મારી દીકરીનો અવાજ સંભળાય છે તને? હે? આ જો, એ એ એ ગાંડો તું થઈ ગયો છે. એ ગાંડા, એ તમે બધા ગાંડા થઈ ગયા છો. આખું ગામ ગાંડું થઈ ગયું છે. એ ગાંડા ઉભો રે, એ ગાંડા સાંભળ લે ગાંડા.
પોતાની અદ્ભુત કલાનું પ્રદર્શન કરી રહેલ આ કલાકારનું નામ છે Ratilal Chauhan. પાલનપુરમાં રહેતા Ratilal Chauhan વ્યવસાયે બસ કંડક્ટર છે, પરંતુ છેલ્લા પાંત્રીસ વર્ષોથી તેઓ નાટ્યકલા ક્ષેત્રે એકાંકી, ત્રિઅંકી, શેરી નાટકો વગેરેમાં દિગ્દર્શક તરીકે અને ગીધ જેવી નામાંકિત શોર્ટ ફિલ્મમાં અભિનેતા તરીકે પણ વિનામૂલ્ય સેવાઓ આપી સામાજિક જાગૃતિ લાવવાનું ઉમદા કાર્ય કરી રહ્યા છે. વ્યવસાયે બસ કંડક્ટર એવા રતિલાલભાઈ તેમના ઉદાત્ત જીવન મૂલ્યોના કારણે પોતાની ફરજ દરમિયાન પણ અનેકવિધ સેવાકીય કાર્યો કરી ચૂક્યા છે, જેના માટે ગુજરાત એસટી નિગમ દ્વારા પણ તેમને અનેક વખત સન્માનિત કરાયા છે. પરંતુ કલાકારનો જીવ એવા રતિભાઈ પોતાની નોકરી પૂર્ણ કર્યા બાદનો સમય નાટ્યકલા માટે ફાળવે છે અને નિસ્વાર્થ ભાવે કોઈ જ આર્થિક લાભની અપેક્ષા વિના માત્ર સામાજિક જાગૃતિ લાવવાના ઉદ્દેશથી અનેકવિધ નાટકોમાં દિગ્દર્શક તેમજ અભિનેતા તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. એટલું જ નહીં, રતિલાલભાઈ પોતાના નાટ્યકલાના અનુભવને યુવા કલાકારો સુધી પણ પહોંચાડવાનું ભગીરથ કાર્ય કરે છે. તેમણે અત્યાર સુધી ત્રણસોથી વધુ યુવા કલાકારોને તાલીમ આપી આ ક્ષેત્રમાં આગળ વધાર્યા છે. આવો સાંભળીએ Ratilal ચૌહાણની કહાની તેમની જ જુબાની.
કહેવાય છે કે કલા એ ક્યારેય મરતી નથી અને કલાને ક્યારેય છુપાવી શકાતી નથી. કોઈ વ્યક્તિને અંધેરી ગુફામાં વર્ષો સુધી રાખી દો તોય એ ગુફામાં પણ તેની કલા નિખરીને બહાર ચોક્કસ આવશે અને દુનિયાને એક દિવસ તેની કલાનો પરચો ચોક્કસ દેખાશે. કંઈક એવી જ કહાની છે પાલનપુરમાં રહેતા રતિલાલભાઈ ચૌહાણની. રતિલાલભાઈ વ્યવસાયે એક એસટી કંડક્ટર છે.
ગુજરાત સરકારના એસટી વિભાગમાં ડીસા ખાતે તેઓ કંડક્ટરની ફરજ નિભાવે છે. ડીસા એસટી ડેપોમાં કંડક્ટર તરીકે ફરજ નિભાવતા રતિલાલભાઈને બચપનથી જ ફિલ્મી દુનિયા સાથે લગાવ હતો. તેમની અંદરનો છુપાયેલો કલાકાર, એક લેખક, એક હીરો, એક દિગ્દર્શક એ અંદર ક્યાંક છુપાયેલો હતો, પરંતુ આ પ્રતિભાને તેઓએ નોકરીની સાથે સાથે એક સામાજિક કાર્યના ભાગરૂપે બહાર લાવવાનો પ્રયત્ન કર્યો અને જુદા જુદા અનેક શેરી નાટકો, અનેક શોર્ટ ફિલ્મ્સ દ્વારા તેઓએ સામાજિક જાગૃતિ લાવવાના પ્રયત્નો કર્યા છે. એસટી વિભાગની અંદર પણ તેઓએ અનેક સ્વચ્છતાને લગતા નાટકો કર્યા છે. ઉત્તર ગુજરાતમાં ભાગ્યે જ કોઈ એવો કલાકાર હશે કે જેને વીસથી વધુ ત્રિઅંકી નાટકો લખ્યા હોય અને એકાંકી નાટકો પણ લખ્યા હોય. આપણી સાથે વાતચીત કરવા માટે રતિલાલભાઈ પોતે છે. રતિલાલભાઈ, કલાનો જે આપને શોખ છે, જે આપ વ્યવસાય કંડક્ટર હોવા છતાં પણ સામાજિક જાગૃતિના ભાગરૂપે આ કાર્ય કરો છો, તો આ વિચાર ક્યાંથી આવ્યો અને કેટલા વર્ષોથી આ કાર્ય કરો છો?
નમસ્કાર. હું જ્યારે કોલેજ કરતો હતો તે વખતે અમારી કોલેજોમાં નાટકો થતા અને બીજાને નાટક કરતા જોઈને મારા અંદર છુપાયેલો એક્ટર બહાર આવ્યો અને અમારા સર પ્રોફેસર ગિરીશભાઈ ઠાકર સાહેબને હું મળ્યો અને ત્યારબાદ મેં નાટકોમાં અભિનય કરવાનું શરૂ કર્યું. એના પહેલાં પણ હું જ્યારે ધોરણ બારમાં અભ્યાસ કરતો હતો, ઓગણીસો નેવ્યાસી ઓગણીસો નેવ્યાસીથી બે હજાર પચીસ સુધી, એટલે લગભગ છેલ્લા પાંત્રીસ વર્ષથી હું સમાજમાં જાગૃતિ લાવવા માટે અને જેમને અભિનયનો શોખ છે અને યોગ્ય પ્લેટફોર્મ મળતું નથી એવા નવા કલાકારોને લઈને હું અત્યાર સુધી ત્રિઅંકી નાટકો, શેરી નાટકો, શોર્ટ ફિલ્મ્સ, ડોક્યુમેન્ટરી ફિલ્મ્સ દ્વારા મારા આ શોખને સંતોષી રહ્યો છું. સાથે સાથે હું કંડક્ટર તરીકેની ફરજ પણ નિષ્ઠાપૂર્વક નિભાવું છું.
આપ કંડક્ટર તરીકેની ફરજ નિભાવો છો તે દરમિયાન આપે એસટી વિભાગની અંદર સ્વચ્છતાની જાગૃતિના પણ કેટલાક કાર્યક્રમો કર્યા છે. તો આ જે આપ જે નાટકો કરો છો જેનાથી સમાજને એક સંદેશો મળે, એક પોઝિટિવ વેવ મળે, તો એમાં કેટલો બદલાવ આવ્યો છે? શું ચેન્જીસ આપના નાટકો દ્વારા લોકોમાં આવ્યું છે?
ક્રાંતિનો વિચાર સૌપ્રથમ એક વ્યક્તિને આવે. મિત્રો, આપણે જોઈએ છીએ કે છેલ્લા વીસેક વર્ષથી ભારત અને ભારતના અનેક રાજ્યો, નાના નાના શહેરો અને ગામડામાં લોકો હવે જાગૃત બન્યા છે. અને ખાસ અમારા બસની વાત કરું તો અમે બસ સ્ટેન્ડમાં, પિકઅપ સ્ટેન્ડમાં, બસમાં જે વિદ્યાર્થીઓ, મુસાફરો રેગ્યુલર આવે છે ત્યાં જઈને પણ અમે શેરી નાટક કર્યા છે. અને તમે નહીં માનો, જે આજથી વીસ વર્ષ પહેલાં જે વાતાવરણ હતું એના કરતાં અત્યારે લોકોમાં, પેસેન્જરોમાં, વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવી છે અને એસટી વિભાગ દ્વારા પણ સ્વચ્છતાને લઈને ઘણા બધા કાર્યક્રમ કરવામાં આવે છે. અને મને આનંદ છે કે લોકો હવે સ્વચ્છતા બાબતે સભાન બન્યા છે અને જાગૃતિ સર આવી જ છે.
સ્વચ્છતા સિવાય કયા કયા એવા સામાજિક વિષયો છે જેના પર આપ કાર્ય કરો છો અને એ એનો શું બદલાવ, જેવી રીતે સ્વચ્છતામાં જે રીતે બદલાવ આવી રહ્યો છે એવી રીતે બીજા કયા કયા વિષયો પર આપ નાટકો કર્યા ને એમાં કેવો બદલાવ જોવા મળી રહ્યો છે?
નમસ્કાર મિત્રો, મેં એક નાટક કર્યું હતું, સેલ્ફી વિથ ડોટર, મહિલા સશક્તિકરણ. મહિલાઓ પણ પુરુષ જેટલી જ તાકાત ધરાવે છે, પણ જો એમને યોગ્ય પ્લેટફોર્મ મળે તો. આ નાટક જોયા પછી બે ત્રણ દીકરીઓ, બહેનો મારી પાસે આવી હતી અને એમના વાલી પણ આવ્યા હતા અને મને કહ્યું, સર, તમારું નાટક સેલ્ફી વિથ ડોટર ખરેખર બહુ જબરજસ્ત હતું અને એનાથી મેં પણ આજે નક્કી કર્યું છે કે હું મારી દીકરીઓને બહુ ભણાવીશ, મારી દીકરીઓ અને દીકરાઓ વચ્ચે કોઈપણ પ્રકારનો ભેદભાવ રાખીશ નહીં. તો ક્યાંક ને ક્યાંક સર સફળતા થોડી ઘણી મળે છે અને ધીમે ધીમે એની સાથે ઘણા લોકો જોડાય છે. લેખનમાં બહુ જબરી તાકાત છે. આપણે આઝાદી પહેલાં પણ ઘણા બધા લેખકો શૌર્ય ગીતો દ્વારા લોકોને જગાડ્યા હતા અને એના કારણે લોકોમાં રાષ્ટ્રવાદની ભાવના જાગૃત થઈ હતી. તો નાટકના માધ્યમ દ્વારા પણ સમાજમાં જે ચાલતું હોય છે એ જ અમે બતાવીએ છીએ અને લોકોને લાગે કે નાટકમાં બતાવેલું જે છે એ ખરેખર આપણે જીવનમાં ઉતારવા જેવું છે અને જે ખરાબ છે એને ત્યાગ આપવો જોઈએ. તો કલાના માધ્યમ દ્વારા પણ અનેક અનેક પ્રકારની વાર્તાઓ દ્વારા પણ લોકોમાં જાગૃતિ આવે છે, એનો અમને આનંદ છે.
આપે આપના વ્યવસાયની સાથે સાથે જે સામાજિક કાર્યોના ભાગરૂપે આજે કલાના વારસાને જાળવી રાખ્યો છે, તો કેટલા આપે શેરી નાટકો લખ્યા છે, કેટલા એકાંકી લખ્યા છે, કેટલા ત્રિઅંકી લખ્યા છે અને આનું જે જ્ઞાન છે, આનું જે નોલેજ છે આપને ક્યાંથી મળ્યું એના વિશે જરા જણાવો.
મેં અત્યાર સુધી લગભગ વીસેક ત્રિઅંકી નાટકો જે અઢી કલાકના, ત્રણ કલાકના આવે છે અને પંદરેક એકાંકી નાટકો લખ્યા છે. ત્યારબાદ ત્રણેક શોર્ટ ફિલ્મ અને હવે હું ફિલ્મો પણ લખી રહ્યો છું અને મને વિશ્વાસ છે કે હું આ ક્ષેત્રમાં બહુ જ આગળ આવીશ. મિત્રો, તમે કોઈપણ કલામાં નિપુણ ત્યારે બની શકો જ્યારે તમારો જે સમય છે એ સમય સંપૂર્ણ એ કલા પાછળ આપી દો. ઘણા બધા મારા મિત્રો છે કોલેજ કાળના, જે સાંસારિક જીવનમાં જોડાઈ ગયા છે, સાથે નોકરી અને ધંધો પણ કરે છે. પણ મિત્રો, મને આનંદ છે કે હું એસટી વિભાગમાં કંડક્ટર તરીકે નોકરી કરું છું. મારે બે દીકરાઓ પણ છે, એમના પણ દીકરાઓ છે. પણ મારા અધૂરા સપનાઓ જે કોલેજ કાળમાં મેં જોયેલા હતા એને પૂર્ણ કરવા માટે સંપૂર્ણપણે નિષ્ઠાથી નોકરી કરવાની, ઘરની જવાબદારીઓ નિભાવવાની અને જે વધેલો સમય છે એનો હું સદુપયોગ કરી રહ્યો છું. તો મને આનંદ છે કે જો તમે પણ તમારી પાસે જે બચેલો સમય છે એનો સદુપયોગ કરો. કોઈપણ માધ્યમ, સામાજિક સેવા હોય કે કલાનું માધ્યમ, સમયનો જે માણસ સદુપયોગ કરે છે સમય એને ઘણું બધું આપે છે.
આપ એક્ટર છો, લેખક છો, ડિરેક્ટર છો, તો આ બધી જ કલા જે આપની અંદર છે, શું આ જન્મગત છે કે ક્યાંક આનું આપે પ્રશિક્ષણ મેળવેલું છે?
ના, એનું શાસ્ત્રોક્ત પ્રશિક્ષણ મેં મેળવ્યું નથી, પણ ઘણીવાર કહેવાય છે ને કે બીજાનું જોઈને પણ શીખાય છે. તો હું નાનપણથી મને ફિલ્મો જોવાનો શોખ હતો, નાટકો જોવાનો શોખ હતો. હું અમદાવાદ અને મુંબઈના ઘણા બધા નાટકો જોયા છે. પાલનપુરના પણ જૂની રંગભૂમિના ઘણા કલાકારોને મેં જોયા છે. એમનાથી ઇમ્પ્રેસ થઈને પછી મેં મનમાં ગાંઠ વાળી કે મારે પણ કલાકાર બનવું છે, મારે પણ લેખક બનવું છે. તો ધીમે ધીમે હું એક્ટર તરીકે ઘડાતો ગયો. શરૂઆતમાં મારું લખાણ લોજિક વગરનું હતું, દોષારોપણ હતું, પણ જેમ મારા મિત્રોએ મને સલાહ સૂચન આપતા ગયા એમ એમ મારું લખાણ સુધરતું ગયું અને એમ એમ ધીમે ધીમે હું લેખનમાં થોડો થોડો નિપુણ બનતો ગયો અને મારો શોખ ચાલુ પણ છે. મિત્રો, ઘણા લોકો એવા છે કે કંટાળીને ફિલ્ડ છોડી દે છે, પણ મિત્રો, ઈશ્વર અલ્લાહ ઉપર આશા રાખો. સારા મિત્રો, સારું ફેમિલી અને તમારું પેશન, આ બધું જ ભેગું થાય ને તો એક દિવસ તમે કોઈ પણ ક્ષેત્રમાં અવશ્ય સફળ થાઓ છો એવું મારા માટે તો મને લાગી રહ્યું છે, તમારા માટે પણ તમને લાગશે.
વ્યવસાય આપ સરકારી નોકરિયાત છો, એસટી વિભાગમાં નોકરી કરો છો, તો આ જે તમે જે કલાનું જે કામ કરો છો એ શું સામાજિક સેવાના ભાગરૂપે કરો છો? એનો આર્થિક રીતે તમને એનો લાભ મળતો હોય છે, કઈ રીતનું હોય છે, એના વિશે જણાવો.
હું સરકારી નોકરી કરું છું એટલે પગાર તો મને મળે જ છે. બસ વાત એટલી છે કે મારે ફાજલ સમયનો સદુપયોગ કરવો છે અને નાટકના માધ્યમ દ્વારા કમર્શિયલ બેઝ નહીં, ધંધાદારી નહીં સર, પણ લોકોમાં જાગૃતિ આવે, લોકોમાં ચેતના આવે અને કદાચ બીજા લોકો પણ નાટ્યકલા સાથે જોડાય, એ જ મારો ઉદ્દેશ છે.
આભાર. તો આ હતા રતિલાલભાઈ ચૌહાણ, કે જો વ્યવસાય તો એક સરકારી એસટી કંડક્ટર છે, પરંતુ નાનપણમાં અને યુવાનીમાં જે એક કલાકાર બનવાનું જે સ્વપ્ન હતું તેને તેઓએ આજે લોકો માટે સામાજિક ચેતનાનો એક માધ્યમ બને તેના રૂપે સ્વીકાર્યું છે અને કોઈ રૂપિયાની, કોઈ પૈસાની કે કોઈ વખાણની અપેક્ષા વગર માત્ર ને માત્ર સમાજને એક સારો મેસેજ મળે તેના માટે તેઓ આજે પોતાના અંદરની કલાને જીવંત રાખી રહ્યા છે અને તેમની આ કલાને એટલી હદે પ્રશંસા મળી રહી છે કે તેમને જે ગીધ શોર્ટ ફિલ્મ કરી હતી તેને અનેક પારિતોષિક પણ મળી ચૂક્યા છે અને તેમની કલાને ગુજરાત સરકાર તરફથી અને Banaskantha વહીવટીતંત્ર તરફથી પણ અનેક વખત પ્રોત્સાહિત કરવામાં આવી છે. તો આ હતા રતિલાલભાઈ. આવી જ અનેકવિધ કહાનીઓ અને આવી જ પોઝિટિવ સ્ટોરીઓ જોવા માટે આપ Rakhewal પ્લસને સબસ્ક્રાઈબ કરો અને એને વધુમાં વધુ શેર કરો. આજની સ્ટોરીમાં આટલું જ. આપને અમારી આ સ્ટોરી કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. સહયોગી દિનેશ રાણા સાથે સરફરાઝ નાગોરી, Rakhewal પ્લસ માટે.